નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. હાલ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગરમીનો પારો થોડો ગગડ્યો છે, પરંતુ ઉકળાટ અને બફારા મારતી ગરમી છે. આગામી દિવસોમાં ગરમી વધવાના એંધાણ છે. ચામડી દઝાડતી ગરમીમાં પશુ પક્ષીઓની હાલત પણ કફોડી બની જાય છે. તેવામાં કમાટીબાગના પ્રાણી સંગ્રહાલય ખાતે ઝૂ ઓથોરિટી દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. પશુ પક્ષીઓને પિંજરામાં પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. જો આગામી દિવસોમાં ગરમી વધી તો પાણીના છંટકાવની ફ્રીક્વન્સી પણ વધારવામાં આવશે. પશુ પક્ષીઓના પિંજરા ઉપર સૂકા ત્રાલસા અને ઘાસ મૂકી તેના પર પાણીનો છંટકાવ કરી ગરમીથી પશુ પક્ષીઓને રક્ષણ આપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તેમજ ગ્રીન એગ્રોનેટનો ઉપયોગ પણ સાથે કરવામાં આવી રહ્યો છે. વોક ઇન એવિયરીની છત પર ખાસ પેનલનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેને સેન્ડવિચ પફ પેનલ કહે છે, જેને કારણે પિંજરામાં ગરમીનું તાપમાન ઓછું રહે. સાથે ફોગર્સ પણ કાર્યરત કરાયા છે. સમગ્ર આયોજનને લઈને ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકરે વધુ માહિતી આપી.
નમસ્કાર, હું જણાવવા માગીશ કે હમણાં જેમ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, તાપમાન વધી રહ્યા છે અને વધતી ગરમીની સાથે આપણા શ્રી સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ પક્ષીઓને ગરમીથી બચાવવા માટે પૂરતી વ્યવસ્થા ચાલી રહી છે. આપ જોઈ શકો છો, હમણાં જેમ પાણીનો છંટકાવ ચાલી રહ્યો છે, એવો પાણીનો છંટકાવ તમામ પ્રાણી પક્ષીઓના પિંજરાઓમાં તથા વિઝિટર પાથવે પર પણ છંટકાવ કરવામાં આવે છે, જેથી માત્ર પ્રાણી પક્ષીઓને જ નહીં પરંતુ લોકોને પણ, ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ ઠંડક મળી રહે. અત્યારે શેડ્યુલ મુજબ જેમ જસ્ટ ગરમીની શરૂઆત છે આપણે કહીએ તો એવા સમયમાં આપણે દિવસમાં 2 વાર પાણીનો છંટકાવ કરીએ છીએ. ભવિષ્યમાં જો ગરમી, આવનાર દિવસોમાં જો ગરમી હજી વધશે તો આ જ પાણીના છંટકાવની ફ્રિકવન્સી આપણે વધારીને દિવસમાં 3થી 4 વખત પણ આપણે પાણીનો છંટકાવ કરીશું. આ ઉપરાંત આપણે જે પિંજરાઓ છે, આપ જોઈ શકશો કે પિંજરાઓની ઉપર સૂકા ત્રાલસા નંખાવવામાં આવ્યા છે, જેના ઉપર નિયમિત પાણીનો છંટકાવ કરીએ તો પિંજરાની અંદર ઠંડક મળી રહે છે. આ નવું આપણું જે આ પક્ષીઘર આપણે જે 2022માં ઉદ્ઘાટન કર્યું તેમાં આપણે છતની ઉપર એક ખાસ પેનલનો ઉપયોગ કર્યો છે અને મોટાભાગના આવનાર કન્સ્ટ્રક્શનમાં હવે આ આપણે આ સેન્ડવિચ પફ પેનલનો ઉપયોગ કરીએ છીએ, જેના કારણે ઓટોમેટિકલી પિંજરાની અંદર ગરમીનું તાપમાન ઓછું રહે છે. વધુમાં આપણે જણાવીશ તો તમામ જગ્યાએ આપણે જરૂરી એવા શેડ ઊભા કર્યા છે, એના ઉપર સૂકું ઘાસ કે ત્રાલસા નાખ્યા છે, ગ્રીન એગ્રોનેટ બંધાવવામાં આવેલી છે તથા સિઝનલ ખોરાક પર ખાસ ફોકસ કરવામાં આવે છે, જેમાં જે સારી એવી ફળફળાદી જેમ કે તરબૂચ, શકરટેટી, કાકડી એનો ખોરાકમાં પ્રમાણ વધારવામાં આવે છે, જેથી કરીને પ્રાણી પક્ષીઓને કોઈ પ્રકારે ડિહાઇડ્રેશન ના થાય. આપણું આ જે નવીન પક્ષીઘર છે એની અંદર સંપૂર્ણ પક્ષીઘરમાં ફોગર સિસ્ટમની વ્યવસ્થા છે, જે અત્યારે આપ જોઈ શકો છો કે જે ફોગર સિસ્ટમ અત્યારે આપણે છેલ્લા એક અઠવાડિયે આપણે ટ્રાયલ લઈને તમામ ફોગર સિસ્ટમ આપણા ચાલુ છે. અને આ ફોગર સિસ્ટમથી પ્રાણી પક્ષીઓને તો ઠંડક મળશે જ, પરંતુ લોકોને પણ તેનો ઠંડાવાનો અનુભવ રહેશે, જે લોકો સહેલાણીઓ જે આપણા ઝૂ જોવા આવશે એના માટે.
એટલે ઠંડો પવન રહેશે, શું રહેશે આ?
આ ફોગર સિસ્ટમ્સ એટલે બેસિકલી પ્રેશરથી જે છે એકદમ ઝીણા ઝીણા પાણીના શોવર કરવામાં આવે છે, જે હવામાં ભળી મળી અને એ વાતાવરણને ઠંડુ કરવામાં એને મદદરૂપ થાય. આ ફોગર સિસ્ટમ ઘણા બધા એ જગ્યા પર કાર્યરત છે અને આ ફોગર સિસ્ટમ આપણે આ પ્રોજેક્ટની સાથોસાથ જ ઇન્સ્ટોલ કરી હતી અને છેલ્લા 2 વર્ષથી આપણે આ ફોગર સિસ્ટમ પર વર્ક કરી, એટલે આ ફોગર સિસ્ટમ દર ઉનાળામાં આપણે એનું સદંતર ઉપયોગ કરીએ છીએ અને જેનાથી આપણે આ પક્ષીઘરમાં ખૂબ જ સારી ઠંડક આપણને ઉનાળા દરમિયાન મળી રહે છે.
ઉલ્લેખનીય છે કે ગરમીને કારણે પશુ પક્ષીઓના ખોરાક અંગે પણ ખાસ કાળજી લેવામાં આવી છે, જેમાં પશુ પક્ષીઓને સિઝનલ ફ્રૂટ્સ તેમજ ખોરાક આપવામાં આવી રહ્યો છે.